નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું ખેડૂત સહાયક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ખેતીવાડી યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તો એમાં કેવી રીતે ફોર્મ ભરવું એ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો તમે જોઈએ તો એમાં આધાર કાર્ડ, ઓળખપત્ર, બેંક પાસબુક, બેંક ખાતાની વિગત અને મોબાઈલ નંબર નોંધણી માટે ખાસ જરૂર પડશે. તો જો મિત્રો તમે નવા હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ ફોર્મ ભરી શકે. તો સૌથી પહેલાં વિડીયો જોતાં પહેલાં તમે અમારા વિડીયોની નીચે એક આ રીતનું તમને નિશાન બતાવશે, એમાં ફૂલ સ્ક્રીન તમારે કરી નાખવાની છે. એમાં તમે ઓકે દેશો એટલે તમને જે આખો વિડીયો છે તમારી આખી સ્ક્રીનની અંદર તમને દેખાશે. તો શરૂ કરીએ મિત્રો આ વિડીયોની. તો સૌથી પહેલાં તો તમારે આ રીતે છે એ મોબાઈલની અંદર છે તમારે ગૂગલ ક્રોમ અથવા તો તમારે ગૂગલની અંદર છે એ તમારે જવાનું રહેશે. તો સૌથી પહેલાં આપણે ગૂગલ ક્રોમને છે ઓપન કરી લીધું છે. ત્યાર પછી આપણે ગૂગલની અંદર આપણે લખવાનું છે કે આઇ ખેડૂત. જો આ રીતે તમારે લખી નાખવાનું છે. આઇ ખેડૂત લખાઈ ગયા પછી તમારે સૌથી પહેલાં જે પહેલા નંબરની વેબસાઇટ તમને જોવા મળશે આ રીતે, તો એમાં પહેલા નંબરની જે આઇ ખેડૂત લખેલું છે એની ઉપર તમારે ઓકે દબાવવાનું છે. તો ઓકે દબાવ્યા પછી આ રીતે સર્ચિંગ થશે અને આ રીતનું છે એ તમને સ્ક્રીનમાં દેખાશે. તો તમારે આ રીતનું તમારા જિલ્લાનું નામ તમારે જોઈ લેવાનું છે કે આ કઈ તારીખે છે એ તમારા જિલ્લામાં ફોર્મ ભરાવાના છે. તો આની અંદર તમને છે તારીખ પ્રમાણે જિલ્લાઓ આપેલા છે, તો એ તારીખના સમયગાળાની અંદર છે એ તમારે ફોર્મ ભરાશે, એ તમારે ખાસ જોવાનું છે, નકર ફોર્મ ભરાશે નહીં. તો આ રીતે આખું ઇન્ટરફેસ તમને દેખાશે. તો એમાં તમારે સૌથી પહેલાં તો યોજના છે, તો યોજનાની અંદર તમારે ઓકે આપવાનું રહેશે. યોજનામાં ઓકે આપશો એટલે આ રીતનું તમને વિવિધ યોજનાઓ છે એ તમને બતાવશે. એમાં તમારે ખેતીવાડીની, પશુપાલનની, બાગાયતની તો બધી યોજનાઓ બતાવશે. એમાં ખેતીવાડીની યોજનાઓ છે એના ફોર્મ ભરાવાના છે, તો એમાં તમારે ઓકે આપવાનું રહેશે. તો આ રીતે તમને જે યોજનાઓ છે એ તમને બતાવશે કે ખેતીવાડીની યોજનાઓમાં કયા કયા સાધનો છે, ખેતીને લગતી યોજનાઓ, તો એમાં ફોર્મ ભરાવાના છે. તો એમાં તમે કોઈ પણ ફોર્મ ભરવા માગતા હોય એ ઘટક ઉપર તમારે ઓકે દેવાનું છે, એટલે આ રીતનું સર્ચિંગ થશે અને તમારું જે ઘટકમાં ફોર્મ ભરવાનું છે એ તમને દેખાઈ આવશે. તો ફોર્મ ભરવા માટે તમને અહીંયા લખેલું બતાવશે કે અરજી કરો. તો એમાં જે તારીખ આપેલી છે એ તારીખ સુધીમાં તમારે અરજી વહેલા તે પહેલાંના ધોરણે તમારે કરી નાખવી. એટલે અરજી ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને દેખાશે.
જો તમે રજિસ્ટર છો એના ઉપર તમારે પસંદ કરવાનું છે, એમાં તમારે હા અથવા તો ના ના આપી દેવાનું રહેશે. પછી આગળ વધો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ રીતનું તમને જે ફોર્મ ભરવા માટેનું તમને કહેશે કે તમે નવી અરજી કરવા માંગો છો, અરજી અપડેટ કરવા માંગો છો, અરજી કન્ફર્મ કરવા માંગો છો. તો આ રીતના તમને ઓપ્શન દેખાય છે, તમે જોઈ શકો છો. એમાં અરજી પ્રિન્ટ લેવી હોય તો પ્રિન્ટ લેવા માટે એમાં ઓકે દબાવવાનું રહે. તો આ રીતના ઓપ્શન તમને જોવા મળશે. જો તમારે તમે નવી અરજી કરતા હોય, તમે ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે સૌથી પહેલું ઓપ્શન છે જે નવી અરજી કરવા માટે ક્લિક કરો, તો એમાં તમારે નવી અરજી પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને આ રીતે તમે જોઈ શકો છો કે આખું ફોર્મ છે એ ખુલી જશે. એ આખા ફોર્મની અંદર તમારે જો આ રીતે સૌથી પહેલાં તમારે નામ છે, પિતાનું નામ છે, અટક લખવાની છે, જાતિ લખવાની છે, લિંગ એટલે કે સ્ત્રી પુરુષ, જિલ્લો લખવાનો છે, તાલુકો એમાં ક્લિક કરવાનું છે, ગામ લખવાનું છે, સરનામું, સરનામામાં તમારે ગામ, તાલુકો અને જિલ્લો આટલું લખવાનું રહેશે. ત્યારબાદ પિનકોડ નંબર લખેલું છે તો એમાં પિનકોડ તમારા જિલ્લાનો નાખી દેવાનો છે. ત્યારબાદ ઈમેલ ઈમેલ છે તો ઈમેલમાં પણ તમારે તમારું ઈમેલ નાખી દેવાનું. ખેડૂતનો પ્રકાર, તો એમાં પણ તમે કયા ખેડૂતમાં આવો છો, મોટા ખેડૂત કે નાના ખેડૂત, તો એમાં તમારે ઓકે દબાવવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો આ રીતે છે તમારે બધા જ ઓપ્શન તમને જોવા મળશે. એમાં બધામાં તમારે છે ક્લિક કરતું જવાનું છે, ડિટેલ ભરતું જવાનું છે. ત્યારબાદ છેલ્લે છે એ તમને બેંકની વિગત પણ માંગશે, તો એમાં બેંકની વિગત નાખવાનું છે. એમાં આઈએફએસસી કોડ નાખવાનો છે એટલે તમારી બેંક છે એ બતાવશે. બેંકનો જિલ્લો કયો છે એ પણ તમારે નાખવાનું છે. બેંકનો ખાતા નંબર નાખવાનો છે. જો આ રીતે બેંકની બ્રાન્ચ કઈ છે તો એ બ્રાન્ચ સિલેક્ટ કરવાની છે. અરજદારનું નામ જે બેંકની પાસબુકની અંદર જે લખેલું હોય છે એ રીતે જ તે તમારે અરજદારનું નામ છે એ ઇંગ્લિશમાં લખવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું સરનામું, આ બધું બેંકની ડિટેલ છે એ બધું ભરી નાખવાનું છે. આ રીતે બધું ભરાઈ જાય પછી છેલ્લે તમને જુઓ કે જમીનની વિગત આપેલી છે, રેશન કાર્ડની વિગત છે, ત્યારબાદ કેપ્સા કોડ છે. આ બધું નાખી તમારે સેવ બટન ઉપર અરજી સેવ કરો એની ઉપર કમ્પ્લીટ છે એ તમારે ઓકે દબાવી દેવાનું છે.
ઓકે આપ્યા પછી તમારે છે ને ઉપર તમને આખું ફોર્મ બતાવશે, એ રીતે તમારે અરજી કન્ફર્મ કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અરજી કન્ફર્મ કરવા માટે તમે એના ઉપર ક્લિક કરશો એટલે સૌથી પહેલાં તમને જો આ રીતનું ક્લિક કરશો એટલે આ રીતનું જોવા મળશે, જેમાં તમારે અરજી નંબર નાખવાનો છે. એ અરજી નંબર છે તમે સેવ કરશો એટલે અરજી નંબર તમને મળી જશે. તો એ અરજી નંબર આમાં નાખવાનો છે, જમીનનો ખાતા નંબર નાખવાનો છે અથવા રેશન કાર્ડ નંબર નાખવાનો છે. ત્યારબાદ કેપ્ચા છે એ એન્ટર કરવાનું છે અને પછી તમારે સર્ચ કરો, એ શોધો, એમાં આપશો પછી તમે આખું ફોર્મ છે એ ખુલી જશે. આખું ફોર્મ ખુલી જાય એટલે સૌથી નીચે ઓપ્શન છે એ તમને મળી જાય છે કે કન્ફર્મ કરવા માટે ક્લિક કરો, એટલે કન્ફર્મ છે એ તમારે આપી દેવાનું છે. એટલે તમારું છે ફોર્મ આખું સબમિટ થઈ જશે. ત્યારબાદ તમારે જે સાઈડમાં ઓપ્શન બતાવે છે એના ઉપર તમારે ક્લિક કરી અને પ્રિન્ટ છે એ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લેવાની રહેશે, બરાબર. પછી તમારું ફોર્મ છે એ આખું ભરાઈ જશે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો.